ઉત્તરાયણ પર્વે સવિતા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા નેકબેલ્ટનું કરાયું વિતરણ. પ્રતિવર્ષ ઉત્તરાયણમાં ચાઇનીઝ દોરાથી ગળા કપાવાના બનાવ બને છે. પતંગના દોરાથી ગળું કપાવાને પગલે ગંભીર ઇજાઓ અને મોતના બનાવો બનતા હોય છે. પરિવાર ચાર રસ્તા પાસે સવિતા હોસ્પિટલ દ્વારા વાહન ચાલકોને નેકબેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું અને 5000થી વધુ નેકબેલ્ટનું કરાયું વિતરણ. વાહન ચાલકોને પતંગના દોરાથી થતી ગંભીર ઇજાઓ અંગે કર્યા અવગત.
સવિતા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, પરિવાર ચાર રસ્તા ખાતે આજે નેક બેલ્ટ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી ભવ્ય રીતે આપણા ગુજરાતમાં થતી હોય છે અને આપણે બધા સૌ જાણીએ છીએ. અમારે એક સામાજિક સંદેશ પણ આજે આપવો હતો કે તમે તમારા વ્હીકલ ચલાવતી વખતે અને સાથે સાથે તમે ધાબા પર જ્યારે પતંગ ચગાવવા ચડો છો ત્યારે તમારે આ સેફ્ટી બેલ્ટનો યુઝ કરવો જોઈએ. અમારી પાસે એઝ અ હોસ્પિટલ એસોસિએશન અમારી પાસે મેક્સિમમ નંબર ઓફ કેસીસ એવા આવે છે કે જે રોડ ટ્રાફિકની સાથે સાથે ધાબા ઉપર એમને મેજર ઇન્જરી થયેલી હોય છે. 100થી પણ વધારે કેસીસ અમે ગયા વર્ષે રિપોર્ટેડ કરેલા હતા. સો આ વર્ષે પણ અમને આ 5000થી 10,000 બેલ્ટનું વિતરણ કરવાનું અમે નક્કી કર્યું અને આજે 100થી પણ વધારે સવિતા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના સ્ટાફ અને સ્ટાફના મેમ્બર્સ, ડૉક્ટર્સ આજે અહીંયા ઉપસ્થિત છે અને તમે જુઓ છો, ચારે તરફથી એ લોકો બેલ્ટનું વિતરણ કરી રહ્યા છે.